સ્તોત્ર છે એમાં પહેલાં સંકલ્પ છે, પછી એમાં ન્યાસ આવે છે, પછી ધ્યાન આવે છે અને ધ્યાન પછી એના અષ્ટોત્તર સત્ય મંત્રના જપ કરવાના છે, બરાબર? એ થઈ જાય પછી જે મૂળ સ્તોત્ર છે એના છ શ્લોક છે. છ છ શ્લોકમાં એક એક બીજનું મહત્વ આપ્યું છે અને પછીના શ્લોક છે એમાં એનું મહાત્મ્ય આપ્યું છે. પણ આપણે જે એકસો આઠ વખત જે કરવાનું છે એમાં જે મૂળ છ શ્લોકનું જે સ્તોત્ર છે, જે મૂળ ટેક્સ્ટ છે એ કરવાની છે અને એ કરતાં હાર્ડલી અડધી મિનિટ થાય છે, એટલે એકસો આઠ કરતાં ચોપન મિનિટ મેક્સિમમ થાય અને એક માળા કરવાની એ માળા કરતાં હાર્ડલી પાંચ મિનિટ થાય, એટલે આખો એક કલાકનો ક્રમ, બરાબર, એ કરવાનો છે. અને રાધા અષ્ટોત્તર સતનામ, રાધા જે ષોડશ નામ છે એ ષોડશ નામના આપણે એકસો આઠ વાર કરવાના છે. પછી ટાઈમ તમારે સેટ કરી લેવાનો, સવારે કરવું, સાંજે કરવું, બપોરે કરવું, વોટેવર. અને અનિવાર્યપણે તમારે આ કરવાનું છે. ચિરાગભાઈને જે કબૂલ થયા એ કરવાનું છે. ભાઈ જો કબૂલ થશે તો એ કરશે, બરાબર. પણ જે કબૂલ ન થાય મારી ગુરુ દક્ષિણા આપવા માટે અને એડવાન્સમાં દેવા માટે એને કરવાનું નથી. તો એ સરસ્વતી માતાજીને આપણે સંભળાવીએ. ઓમ રીમ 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 હૃદયેક બીજે શશિરુચિ કમલે કલ્પ વિસ્પષ્ટ શોભે ભવ્યે ભવ્યાનુકૂલે શુભમતિ વરદે વિશ્વંદ્યાંઘ્રી પદ્મે પદ્મે પદ્મોપવિષ્ટે પ્રણતજન્મનો મોદ સંપાદિત્રી પ્રોત્ફુલ્લ જ્ઞાન કુલે હરિહર નમિતે દેવી સંસાર સારે. એમ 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 જાપ્ય તુષ્ટે હિમરુચિ મુકટે વલ્લકી વ્યગ્રહસ્તે માતર માતર નમસ્તે દહ દહ જડતામ દેહિ બુદ્ધિમ પ્રશસ્તામ વિદ્યે વેદાંત વેદ્યે શ્રુતિ પરિપઠિતે મોક્ષદે મુક્તિ માર્ગે માર્ગાતીત સ્વરૂપે ભૌમમ વરદે શારદે શુભ્રહારે. ધીમ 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 ધારણાખે ધૃતિમતિ નુતિભિર્નામભિ કીર્તનીયે નિત્યે નિત્યે નિમિત્તે મુનિજન નમિતે નૂતને વૈ પુરાણે પુણ્યે પુણ્ય પ્રભાવે હરિહર નમિતે પૂર્ણતત્વ સ્વરૂપે માતર માત્રાર્થ તત્વે મતિ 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 દે માધવ પ્રીતિનાદે. ક્લીમ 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 સુસ્વરૂપે દહ દહ દુરિતમ પુસ્તક વ્યગ્રહસ્તે સંતુષ્ટાકાર ચિત્તે સ્મિતમુખી સુભગે જૃંભણી સ્તંભનીયે મોહે મુગ્ધ પ્રબોધે મમ કુરુ કુમતિ ધ્વાંત વિધ્વંસ મેળીએ ગિરગૌન વાગ્ભારતી તમ કવિ ધૃત રસને સિદ્ધિ દે સિદ્ધિ સાધ્યે. શ્રીમ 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 સ્તોમિ ત્વાહમ મમ ખલુ રસનામ મા કદાચિત ત્યજત્વમ મા મે બુદ્ધિર્વિરુદ્ધા ભવતુ મનોમય પાતુ મામ દેવી પાપાત મા મે દુઃખમ કદાચિત કચિદપી વિષયે પુસ્તકે નાકુલત્વમ શાસ્ત્રે વાદે કવિત્વે પ્રસરતુ મમ ધીર્માસ્તુ કંઠા કદાપી. સૌમ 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 શક્તિ બીજે કમલ ભવ મુખાંભોજ મૂર્તિ સ્વરૂપે રૂપે રૂપ પ્રકાશે રૂપે રૂપ પ્રકાશે સકલ ગુણમયે નિર્ગુણે નિર્વિકલ્પે ન સ્થૂલે નૈવ સૂક્ષ્મેપ્ય વિદિત વિભવે જાપ્ય વિજ્ઞાન તુષ્ટે વિશ્વે વિશ્વાંતરાલય સકલ ગુણમયે નિષ્કલે નિત્ય શુદ્ધે શ્રીમ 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 સ્તોમિ ત્વાહં મમ ખલુ રસના મા કદાચિત ત્યજત્વં મામે બુદ્ધિર્વિરુદ્ધા ભવતુ મમ મનો પાતુ મામ દેવી પાપાત મામે દુઃખમ કદાચિત કચિદપી વિષયે પુસ્તકે નાકુલત્વં શાસ્ત્રે વાદે કવિત્વે પ્રસરતુ મમ ધર્માસ્તુ કુંઠા કદાપી. ઇત્યતે હિ શ્લોક મુખ્યૈ પ્રતિદિન મુસસી સ્તૌતિ યો ભક્તિ નમ્ર વાણી વાચસ્પતેરપ્ય વિદિત વિભવો વાક્યતત્વાર્થ વેતા સસ્યાદિષ્ટાર્થ લાભી સુતમીવ સત્તમ પાતુતમ સાચ દેવી સૌભાગ્યમ તસ્ય લોકે પ્રસરતુ કવિતા વિઘ્નમસ્તમ પ્રયાતુ નિર્વિઘ્નમ તસ્ય વિદ્યા પ્રભવતિ સત્તમ ચાશુ ગ્રંથ પ્રબોધ કીર્તિસ્ત્રૈલોક્ય મધ્યે નિવસતિ વદને શારદા તસ્ય સાક્ષાત દીર્ઘાયુર્લોકપૂજ્ય સકલ ગુણનિધિ સંતતમ રાજમાન્યો વાગ્દેવ્યા સંપ્રસાદા ત્રિજગતિ વિજયો જાયતે તસ્ય સાક્ષાત બ્રહ્મચારી વ્રતી મૌની ત્રયોદશ્યામ અહર્નિશમ સારસ્વતો જનપાઠાત ભવેદિષ્ટાર્થ લાભવાન પક્ષદ્વયે ત્રયોદશ્યામ એકવિંશતિ સંખ્યયા અવિચ્છિન્નમ પઠેદ્યસ્તુ સુભગો લોકવિશ્રુત વાંછિતમ ફલમાપ્નોતિ ષડમાસેર્નાત્ર સંશય. આટલું આ સ્તોત્ર છે. તો મૂળ શ્લોક છ છે, મૂળ શ્લોક છ છે, પછી આનું મહાત્મ્ય છે. મહાત્મ્યમાં એમ કીધું છે, સુતમિવ સત્તમ પાતુતમ સાચ દેવી. જે આ સ્તોત્ર કરે છે, મા સરસ્વતી એનું પોતાનું બાળક છે એવી રીતે રક્ષા કરે છે. જેમ એક મા પોતાના સગા બાળકની રક્ષા કરે, સગા દીકરાની રક્ષા કરે, એવું સુતમિવ સત્તમ પાતુતમ સાચ દેવી સૌભાગ્યમ તસ્ય લોકે પ્રસરતુ કવિતા નિર્ગમસ્તમ પ્રયાતુ. અને એને એના શરીરની અંદર સાક્ષાત મા સરસ્વતી વસે છે. નિવસતુ વદને સર્વદા તસ્ય સાક્ષાત. મા જગદંબા ખુદ એના પોતાના બાળકની જેમ, પોતે જન્મ આપ્યો એવું જે બાળક છે એની જેમ એની રક્ષા કરે છે અને હંમેશા એના શરીરમાં જગદંબા શારદા મા સરસ્વતી નિવાસ કરે છે. તો આ એક અદ્ભુત સ્તોત્ર. આ સનતકુમાર સંહિતામાં આ સિદ્ધ સરસ્વતી સ્તોત્ર આપેલું છે. એટલે આનો મહિમા અપાર મહિમા છે.